શક્તિ ની આરાધના નું પર્વ એટલે નવરાત્રી પર્વ નવરાત્રી પર્વ શરૂ થતા આજ શક્તિપીઠ અંબાજીમાં અંબાના દર્શન કરવા ઉમટ્યા છે આજ અંબાજી મંદિરમાં નવરાત્રી ના પ્રથમ દિવસે શાસ્ત્રોક્ત મંત્રોચ્યાર સાથે ઘટસ્થાપના વિધિ કરી નવરાત્રીનો પ્રારંભ કરવામાં આવ્યો નવરાત્રીના પહેલા દિવસે જ અંબાજી મંદિરમાં ઘટસ્થાપનાની વિધિ કરવામાં આવી દર વર્ષે નવરાત્રીના પ્રારંભે શાસ્ત્રોક્ત મંત્રોચ્યાર વચ્ચે માતાજીના સભા મંડપમાં ઘટસ્થાપના કરવામાં આવી જેમાં મંદિરના વહીવટદાર કૌશિકભાઈ મોદી અંબાજી મંદિર સ્ટાફ અને અંબાજી મંદિરના પૂજારીઓ ઉપસ્થિત રહ્યા ઘટ વિધિમાં સાત ધાન્યને કાંફની માટીમાં રોપવામાં આવ્યા છે માન્યતા પ્રમાણે ઘટ વિધિમાં તૈયાર થયેલા ધાન્યના વિકાસના આધારે આગામી વર્ષ કેવું રહેશે તે નક્કી કરવામાં આવે છે આજે ઘટ સ્થાપના પ્રસંગે અંબાજી મંદિરના વહીવટદાર કૌશિકભાઈ મોદીએ જણાવ્યું હતું કે આજે નવરાત્રીના પ્રારંભે શક્તિપીઠ અંબાજી મંદિરમાં ઘટ સ્થાપના થયું છે શાસ્ત્રોક્ત વિધિ સાથે આજે ઘટ સ્થાપન કરવામાં આવ્યું છે અંબાજીમાં માં શક્તિનું હૃદય બિરાજમાન છે ત્યારે મા શક્તિ સૌનું કલ્યાણ કરે તેવી આરાધના સાથે આજે મંદિરના વિધિ પૂર્ણ કરાઈ છે શક્તિપીઠ અંબાજી અનેક ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે આજે નવરાત્રી પર્વનો પ્રારંભ મોટી સંખ્યામાં લોકો મા અંબાના દર્શન કરવા માટે ઉમટ્યા હતા દૂર દૂરથી નવરાત્રિ નિમિત્તે આવેલા ભક્તોએ મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી ભક્તોની ભીડ વચ્ચે પણ મા અંબાના શાંતિપૂર્વક દર્શન થતા ભાવિકોએ સુચારુ વ્યવસ્થા બદલ અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટનો આભાર માન્યો હતો નવરાત્રી નિમિત્તે આગામી દિવસોમાં પણ અંબાજીમાં ભક્તોની ભીડ યથાવત રહેવાની છે ત્યારે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ભક્તોમાં અંબાના દર્શન શાંતિથી કરી શકે તે માટે તમામ તૈયારીઓ અને પૂરતા સ્ટાફની વ્યવસ્થા કરવામાં આવી છે નવરાત્રી નિમિત્તે મંદિરની ભવ્ય લાઇટિંગ તેમજ શણગાર કરવામાં આવ્યો છે હું અંબિત ત્રિવેદી અમે મુંબઈથી આવેલા છીએ આ નવરાત્રિનો લાભ લેવા હવનનો ધજાનો બધાનો લાભ લેવા અમે બધા મિત્ર મંડળ બધા આવ્યા છીએ અને ખૂબ જ અદ્ભુત રીતે અહીંયા બધું વ્યવસ્થા કરેલી છે તો આવીને ખૂબ આનો આનંદ લઈ રહ્યા છીએ અમે જય ન્યૂઝ ચેનલ